રામ રામ ને સીતારામ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. હમણાં આપણે વાદળા થઈ ગયા હતા બહુ, એટલે જો વરસાદ આપણે ચાલુ થઈ ગયો અને કંઈ હુસતું નથી એવો વરસાદ હે. આમ તો ઝીણા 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 છાંટા રાતના હતા, પણ 5 વાગે પાછો ઠાવકો આવ્યો ને પાછો આજ તો અહીં સવારનો ચાલુ જ છે અહીં. આપણી મિત્રો વરસાદી માહોલ ચાલુ થઈ ગયો. વહેલો સવારનો 3 વાગ્યાનો ફૂલ વરસાદ છે. એક જો રેડું ઠીકો ઠીક આવે ગયું અને પાછું જો પાછળ અંધારા પડતા આવે. હે પૂગે આવ્યો હો, દુદા બાપાના ખેતરમાં પૂગે આવ્યો. હમણાં પાણી પાણી આપણી જોતા રહ્યો મિત્ર. ફૂલ વરસાદ હો કાકા, ફૂલ વરસાદ. હા, પાછળથી બુહવાટી બોલતી આવે વરસાદની. પાવર આપણી વયો ગયો રાતના 3 વાગ્યાનો, સવારે વહેલો સવારથી, કારણ કે 3 વાગ્યાનો વયો ગયો. અને જો ઓલી સાઈડ ઓલે હેઠે આપણી પાણી ભરાતું આવે. હમણાં આ પૂગી જાય એટલે નકરું પાણી જ પાણી. ઉપડ્યું જોરદાર વાદળું. આ પાણી ઉડતા આવે હો. ઓહો, આપણી હવે ફૂલ પાણી હો, જોરસોર પાણી. આ મેં આવે ઠીકો ઠીકનો. વાહ ભાઈ વાહ, જો ચાલુ થઈ ગયો ફૂલ. એક વાર તો ઠાવકું રેડું આવે હું, આ પાછું ચાલુ રાઉન્ડ થયો, બીજો રાઉન્ડ. ત્યાં કે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો. આ વાહ, હેઠું પાણી ભરાઈ ગયું અમારે. હા, એટલે હેઠે. હા હા, એટલે હેઠે રેવતા પાણી આવતું જ જાય.
લાઈન ને જીવતી છે જરાક, ખોટમાં હે, બહુ વાંધો નથી. ઓલી ઉપડે ને તો.
જ્યાં બધું પાણી ભર્યું ને, જો વાં ભર્યું, અહીંયા ભર્યું, આ બધું પાણી આપણી શેરી બાજુ ભર્યું, એમાંથી વારે અહીંયા ભર્યું ને પછી આપણે એમાં પીસો મારવાનો. હા, પીસો મારી દે ને તો પાણી થોડુંક અંદર ઓછું આવે રૂમમાં.
મિત્રો, આપણે પહેલી વખત વરસાદ આવ્યો ને તો જો આગાહી ઉપર પાણી ભરાઈ ગયું. હા, જ્યાં પાણી ભર્યું. હા, આપણે ઘરમાં પહેલાં જ પાણી પૂગે જાય. વરસાદના આપણે ફરિયામાં ન પલળીએ, પણ આપણે અહીંયા પલળી જાય અંદર ઘરમાં જ. તો જ્યાં બધું પાણી આપણી જ્યાં હાવાણાની મદદથી બધું વારવું જોઈએ ને હજે પાછું તો જ્યાં અંધાર ફૂલ થાય શિયાળી કોરા એટલે આવી છે, એટલે પછી સીધું ઘરમાં જ પાણી આવવાનું છે આપણે. તો જ્યાં આવવાના સાફ સફાઈ કરી નાખીએ. ધૂમ તડકાના અટાણ તડકો નીકળ્યો અને અહીંયા વાદળા થઈ ગયા વરસાદના આવે એવું. એક વખત તો ફૂલ આપણે વરસાદ આવે ગો.